હેલો દોસ્તો, CCE એક્ઝામ માટે આજે આપણે maths ના 20 MCQ solve કરવાના છીએ, જે ઓલરેડી એક્ઝામની અંદર પૂછાઈ ગયેલા છે. જે પણ મિત્રોને CCEની એક્ઝામ બાકી છે તેને આવનારી એક એક્ઝામમાં આ પ્રકારના જ MCQ જોવા મળવાના છે. તો ખાસ આ વિડીયો જોજો. mathsના 20 MCQ solve કરીશું, તેમાંથી તમને નવું જાણવા મળશે, કઈ રીતે MCQ solve કરવાનો છે, શોર્ટ ટ્રિક્સ તમને જાણવા મળશે. તો આ વિડીયોને પૂરે સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરતા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણા પહેલા ક્વેશ્ચનથી. એક કુંડમાં સામાન્ય રીતે 14 કલાકમાં ભરાય છે, પરંતુ તેના તળિયામાં લીકેજને કારણે તેને ભરવામાં 2 કલાકનો વધારે સમય લાગે છે. જો કુંડ ભરેલો હોય તો લીકેજ તેને કેટલા સમયમાં ખાલી કરશે? તો આ પ્રકારના ક્વેશ્ચન્સ આપણે અગાઉ સમય, કામ અને સમયમાં કરેલા છે કે એને એક કામ કરતાં 10 દિવસ લાગે, બીને તે કામ કરતાં એક્સ દિવસ લાગે છે, પરંતુ એ અને બી સાથે મળીને તે કામ 6 દિવસમાં કરે છે. તો આની અંદર શું થતું મિત્રો, એનું જે કામ છે તેની અંદર બીનો સરવાળો થતો, બી કામની અંદર એડ કરતો, એટલે કે એ પ્લસ બી જ્યારે ભેગા થઈને કામ કરતા ત્યારે દિવસો ઓછા લાગતા. હવે આ જ વસ્તુ છે, આની અંદર એને એક કામ કરતાં 14 કલાક લાગે છે, બી કામ કરશે પરંતુ એનું કામ ઘટાડશે, એટલે બી નેગેટિવ કામ કરશે આની અંદર, કેમ કે એની અંદર લીકેજ છે, પરંતુ તળિયામાં લીકેજ થવાને કારણે તેને ભરાવવામાં 2 કલાકનો વધારે સમય લાગે છે. એ નળ છે તે 14 કલાકમાં ભરશે, બી નળ છે તે ખાલી કરે છે, મતલબ લીકેજ છે કે જે ખાલી કરે છે, તો એના માટે એક્સ. હવે એ અને બી બંને ભેગા હોય, એટલે કે એ ચાલુ હોય અને લીકેજ પણ ચાલુ હોય, તો 2 કલાકનો વધારે સમય લાગે છે, એટલે કે એ માઇનસ બી એટલે કે 2 કલાકનો વધારે સમય લાગે છે, 16. આ રીતનું આપેલું છે. ફરીથી એકવાર જોઈ લઈએ મિત્રો, એટલે તમને વધારે આઈડિયા આવી જાય. વ્યવસ્થિત કરીએ. એ 14 કલાકમાં કામ કરશે, બી નેગેટિવ કામ છે, એક્સ કલાક થશે. શું છે તે શોધવાનું છે એક્સ, અને એ માઇનસ બી એટલે કે 16 થશે. આ રીતની પેટર્ન આવે છે. આ છે આપણા દિવસો. આપણે લસા લઈશું એટલે અહીંયા આવશે કુલ કાર્ય 14 અને 16નો લસા કેટલો થશે? 7 દુ 14 ગુણ્યા 8, કેમ કે 14 એટલે થશે 7 ગુણ્યા 2 અને 16 એટલે થશે 8 ગુણ્યા 2, એટલે આ રીતે એનો લસા લઈ શકાય. અહીંયા આવે ઇફિશિયન્સી. ઇફિશિયન્સી આ કુલ કાર્ય ભાગ્યા 14 કરો એટલે અહીંયા આવે 8, અને અહીંયા આપણે 16 વડે ભાગાકાર કરો એટલે અહીંયા આવે 7. આ એની થઈ ઇફિશિયન્સી. આ બંનેનો સરવાળો આપણે અહીંયા કરતા એ પ્લસ બીનો ઇફિશિયન્સી તમને યાદ હશે. એટલે 8 માઇનસ શું કરશું તો 7 આવશે, તો અહીંયા આવે માઇનસ 1. એટલે કે એ છે તે 1 કલાકમાં 8 કામ કરે, તો આ બી જે લીકેજ છે તે એક કાર્ય ઓછું કરે છે, એટલે કે ટોટલ બે ભેગા થઈને 7 કાર્ય થાય છે. તો શું શોધવાનું છે? લીકેજ કેટલા સમયમાં ખાલી કરશે? તો કુલ કાર્ય 7 ગુણ્યા 2 ભાગ્યા 8 છેદમાં માઇનસ 1. આ આપણો જવાબ. 7 દુ 14, 14 ગુણ્યા 8 એટલે કે આવશે 112. એના પછીનો પ્રશ્ન છે, જો સંખ્યાઓ n minus 5, 4n minus 3 અને 5n plus 2 સમાંતર શ્રેણીમાં હોય તો એનનું મૂલ્ય શું? આ સમાંતર શ્રેણી છે 1, 3, 5. એનો મતલબ કે આ બંને વચ્ચેનો ડિફરન્સ 3 માઇનસ 1 2 અને આ બંને વચ્ચેનો ડિફરન્સ 2, બંને સમાન હોય. તો આની અંદર પણ મિત્રો ડિફરન્સ લઈ લઈએ આપણે. સમાંતર શ્રેણી છે. બીજું પદ 4n minus 3 minus પહેલું પદ n minus 5 એટલે કે n plus 5 equal to આમાંથી આ બાદ કરી બંને સમાન થાય. 5n plus 2 minus 4n minus minus plus plus 3, 4n minus n એટલે કે 3n minus 3 plus 5 એટલે કે પ્લસ 2, 5n minus 4n એટલે કે n, 2 plus 3 એટલે કે 5. આમ જાય 2n બરાબર 3, n બરાબર 3/2 આપણો જવાબ. સિમ્પલ છે મિત્રો. એના પછીનો ક્વેશ્ચન છે, બે સ્ટેશન વચ્ચેનું અંતર 240 છે. આ અંતર કાપવામાં ટ્રેનને 6 કલાક લાગે તો ઝડપ કેટલી? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. 240ના છેદમાં 6, 6 ચોક 24, 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હોય. તો આવા પ્રકારના ક્વેશ્ચન ડાયરેક્ટ સોલ્વ થઈ જતા હોય છે. એ બરાબર આટલા, બી બરાબર આટલા, સી બરાબર આટલા, તો આનું મૂલ્ય શોધો. આ શું છે મિત્રો? આ રીતનું આપ્યું હોય ત્યારે ડાયરેક્ટ એ બી સીની કિંમત મૂકવાની થતી નથી. આ રીતે આપ્યું છે એનો મતલબ કે કંઈક લોજિક હશે. આ કેનું ફોર્મ્યુલા છે? A square plus B square plus C square plus 2ab plus 2bc plus 2c, એટલે કે એ પ્લસ બી પ્લસ સીનો હોલ સ્ક્વેર. એને તમે ખુલ્લું પાડો તો આ જવાબ આવે. એનો મતલબ એવો છે કે આપણે આની અંદર કિંમત મૂકીને ગણવાનું છે. આના ઉપર કિંમત મૂકીને ગણવો એટલે તમારી મૂર્ખામી કહેવાય. તો આની અંદર મૂકી દો એ 10, બી 14 અને સી 16, એટલે કે 40નો સ્ક્વેર. 40નો સ્ક્વેર પૂછેલો છે મિત્રો, એટલે કે આપણો 1600નો જવાબ આવશે.
એના પછીનો ક્વેશ્ચન જોઈએ. સુરેખ સમીકરણોની જોડીનું એક સમીકરણ આ છે, તો બીજો વિકલ્પ પસંદ કરો. સુરેખ સમીકરણમાં જો મિત્રો તમને એક સમીકરણ આપેલું છે -4x + 3y -2 બરાબર 0. હવે આને તમે કોઈ પણ વડે ગુણો, 2 વડે ગુણો, 4 વડે ગુણો, -2 વડે ગુણો, તો બધા જેટલા પણ સમીકરણો બને તે બધા આના સુરેખ સમીકરણો થશે. તો ઓપ્શન ઉપરથી જોઈ લઈએ. પહેલામાં શું છે? -4x + 6y. આને કોઈ પણ વડે તમે ગુણશો તો અહીંયા 4x અને અહીંયા 6y થશે નહીં, તો આ ખોટું, સુરેખ સમીકરણ બને નહીં. 8x + 3y, 8x કરવું હોય તો આને કેટલા વાગે? 4xને આપણે 2 વડે ગુણવું પડે, તો 8x + 3y નહીં, તો અહીંયા 6y હોવું જોઈએ, તો આ પણ સમીકરણ નથી થતું. 4x + 3y, 4x + 3y, નિશાની બદલાવીને આને જો આપણે સુરેખ સમીકરણ કરવું હોય તો આ રીતે થાય 4x - 3y + 2 બરાબર 0. આ પણ એનું સુરેખ સમીકરણ થાય, કેમ કે આને આપણે -1 વડે ગુણેલા છે, તો આ જવાબ નહીં આવે. અહીંયા માઇનસ હોત ને તો આ જવાબ આવે, એટલે આ ખોટું. એના પછીનું જુઓ, આને 2 વડે ગુણી દો તો -8x, 2 વડે આખા સમીકરણ ગુણો એટલે +6y -4, તો આ આપણો જવાબ રહેશે. 6 અવલોકનનો મધ્યક 25 હોય અને જ્યારે દરેક અવલોકનમાં અચળ સી ઉમેરવામાં આવે તો મધ્યક 31 થાય, તો સીનું મૂલ્ય કેટલું? દર વખતે મિત્રો ઊંધો ક્વેશ્ચન પૂછાય છે, આ વખતે એને ઉલટો પૂછ્યો. દર વખતે શું પૂછાય? 6 અવલોકનનો મધ્યક, 6 અવલોકનો છે એનો મધ્યક એટલે કે એવરેજ એના 25 છે. જો દરેક અવલોકનમાં સી અચળ સી ઉમેરવામાં આવે તો મધ્યક 31 થાય. પ્રશ્ન પૂછતા કે બધા અવલોકનોની અંદર જો 5 5 ઉમેરવામાં આવે તો મધ્યક કેટલો થાય? બધામાં જો મિત્રો તમે 5 5 ઉમેરો તો એનો મધ્યક થાય કે 25ની અંદર 5 ઉમેરી દેવાના. આની અંદર શું પૂછ્યું છે? દરેક અવલોકનમાં અચળ સી સી ઉમેરીએ છીએ તો મધ્યક 31 થાય છે. એનો મતલબ કે 6 ઉમેરેલા છે બધામાં, તો સીનું મૂલ્ય કેટલું? 6. સિમ્પલ જ છે આ પણ ક્વેશ્ચન. એના પછીનો છે સરેરાશ ઝડપનો છે. મોનિકા તેની કોલેજ જવા માટે 40 કિલોમીટરની ઝડપે બાઇક ચલાવે છે અને 30ની ઝડપે ઘરે પાછી ફરે છે. કોલેજ આટલા કિલોમીટર દૂર છે, તો જવા આવવા માટેની સરેરાશ ઝડપ કેટલી? ઘરેથી સ્કૂલ અને સ્કૂલથી ઘર તરફ પાછી ફરે છે. બંને વખતે ડી સમાન છે. ડિસ્ટન્સ સમાન હોય, એકવાર જાય ત્યારે 40ની ઝડપ, બીજી વાર ત્યારે 30ની ઝડપ. ડિસ્ટન્સ સમાન હોય એટલે કે આ એક્સ ઝડપ કહીએ અને આપણે વાય કહીએ, તો સરેરાશ ઝડપ થાય 2xy છેદમાં એક્સ પ્લસ વાય. 2 ગુણ્યા 40 ગુણ્યા 30 છેદમાં 40 પ્લસ 30 એટલે કે 70. હા, આપણો જવાબ આવે. 4 તરી 12, 12 દુ 24, 240 ભાગ્યા 7, 7 તરી 21, 21 એટલે કે 30, 7 ચોક 28, 34 પોઈન્ટ જવાબ આવે, 34.3. સરેરાશ ઝડપ કહીએ ત્યારે ડાયરેક્ટ આ સૂત્ર મૂકીને આપણે દાખલો ગણી દેવાનો. પરંતુ મિત્રો, જ્યારે ડી સમાન હોય ત્યારે, ડી અલગ હોય તો આ રીતે સૂત્ર મૂકવાનું થતું નથી. ઘણીવાર પૂછેલું હોય કે ડી ડિસ્ટન્સ છે એમાંથી 1/3 જેટલું ડિસ્ટન્સ 20ની ઝડપે અને બાકીનું 2/3 જેટલું 40ની ઝડપે, તો સરેરાશ ઝડપ શોધો, તો રીત બદલી જશે, આ રીતે થશે નહીં. એના પછીનો ક્વેશ્ચન છે, 169 મેળવવા માટે એક સંખ્યાને તેના ચોથા ભાગથી ગુણાકાર કરવામાં આવે તો તે સંખ્યા શોધો. તો આની અંદર મિત્રો ડાયરેક્ટ ઓપ્શન ઉપરથી શરૂ કરી દેવાય. પહેલો ઓપ્શન લીધો, 22ના ચોથા ભાગથી એને ગુણો. 22નો ચોથો ભાગ એટલે કે પોઈન્ટમાં આવે તો અત્યારે આ ઓપ્શનને રહેવા દેવાય. 24નો ચોથો ભાગ 6, એના વડે ગુણી 6 ચોક, તો એકમનો આપણે ખબર પડી જાય 4 અને 6 છે તો 4 આવશે, તો આ પણ જવાબ આવે નહીં. 120 અને 144 થશે. આનો ચોથો ભાગ એટલે 7, 7 ચોક 28, આની અંદર 7 અઠા 56 એટલે કે એકમનો અંક 6 આવશે, આની અંદર 9 છે તો આપણે જવાબ ન આવે, પરંતુ આપણે ગુણી લઈએ. 196, 24માં 144 જવાબ આવે છે, 28માં 196 જવાબ આવે છે. તો આ બંને વચ્ચેની સંખ્યા હોય, કેમ કે આ 169 આ બંનેની વચ્ચે જ આવવાના છે. 24 28, તો 22 નહીં આવે, ડાયરેક્ટ આપણે 26 ટીક કરી દેશું. બે રાશિઓનો સરવાળો તેના તફાવતના 5 ગણા બરાબર હોય તો તે બે રાશિનો ગુણોત્તર ખાલી જગ્યા છે. બે રાશિનો સરવાળો તેના તફાવતના 5 ગણા બરાબર છે. તો આપણે અહીંથી ચાલુ કરીએ, 3 જેમ 2, એટલે આનો સરવાળો કેટલો થાય? 3x plus 2x એટલે કે 5x, તફાવત x, આ સરવાળો તફાવત કરતાં 5 ગણા બરાબર છે. હા, તો બે રાશિનો ગુણોત્તર 3 જેમ 2, 5 જેમ 6માં સરવાળો 11x થાય, તફાવત x છે, 11 ગણો થાય, તો આ જવાબ ન આવે. 6 જેમ 5 નો આવે. ખાસ આની અંદર જોવાનું કે 2 જેમ 3 અમુક ભૂલ કરી શકે, પરંતુ મિત્રો 3 જેમ 2ને પ્રાયોરિટી આપવાની, એ લખવાનું, કેમ કે તફાવત છે એટલે કે પહેલાંમાંથી બીજું બાદ કરવાની આપણે વાત કરીએ છીએ, તો આમાં માઇનસ એક્સ આવે. એક અપૂર્ણાંકના અંશ અને છેદનો સરવાળો 60 છે. જો અંશમાં 2 ઉમેરવામાં આવે અને છેદમાંથી 2 બાદ કરી તો 2/3 બને છે.
છેદનો સરવાળો 60. તો અહીંયા જો 60 છે, 60 છે, બધામાં 60 છે. તો આપણે આગળ વધીએ, અંશમાં 2 ઉમેરીએ અને છેદમાંથી 2 બાદ કરીએ તો 2/3 બને છે. એનો મતલબ એવો કે છેદ મોટો હશે તો આ નહીં આવે. છેદ મોટો એવી સંખ્યા ગોતો, કાં તો આ જવાબ આવશે, કાં તો આ જવાબ આવશે. આમાં જોઈએ, અંશમાં 2 ઉમેરવામાં આવે તો 24, છેદમાં 2 બાદ કરવામાં આવે તો 36, 12 દુ 24 અને 12 તરી 36. તો આ આપણો જવાબ. એના પછીનો ક્વેશ્ચન, એક વસ્તુને આટલામાં વેચવાથી મળતા નફાની ટકાવારી અને વસ્તુને 1200માં વેચવાથી નુકસાનની ટકાવારી સમાન છે. શું કે એક વસ્તુ છે તેને તમે વધારે કિંમતમાં એટલે કે 1620માં વેચશો તો જે નફો થશે, આ મૂળ કિંમત છે, જે નફો થશે તે નફો આ વસ્તુને તમે 1200માં વેચશો તો એક્સ માઇનસ 1200 જે ખોટ જશે તે બંનેની કિંમત સમાન છે. તો એક્સ મૂળ કિંમત આપને મળી જાય. 1620 અને 1200 એટલે કેટલા છે? 420નો ડિફરન્સ છે, એટલે કે 210નો બે બાજુ નફો 210 થશે અને ખોટ 210 થશે. 1200 પ્લસ 210 કરી દઈએ, 1410 આપણે આ થઈ મૂળ કિંમત. તો 20% નફો મેળવવો હોય તો કેટલાય વેચવી જોઈએ? 1410ના 20% એટલે કેટલા થાય? 10% એટલે થાય 141, 20% એટલે થાય 282. આ આપણો જવાબ. એના પછીનો ક્વેશ્ચન છે, પી અને ક્યુની સરેરાશ માસિક આવક 5010 છે. ક્યુ અને આરની સરેરાશ માસિક આવક આટલી છે. પી અને આરની સરેરાશ માસિક આવક આટલી છે. તો પીની માસિક આવક કેટલી? પી પ્લસ ક્યુની સરેરાશ માસિક આવક આટલી, એનો મતલબ કે પી પ્લસ ક્યુની આવક 5010 ગુણ્યા 2 એટલે કે 10,100 થશે. પી પ્લસ ક્યુની આવક 10,100 થાય, એ વસ્તુ તમને ખબર પડે? ઓકે. ક્યુ પ્લસ આરની એ જ રીતે થશે. અને આપણે જો મિત્રો આ ત્રણેયનો સરવાળો કરશું તો આની અંદર શું આવશે? પી પ્લસ ક્યુ ભાગ્યા 2 પ્લસ ક્યુ પ્લસ આર ભાગ્યા 2 બરાબર આટલા, એટલે કે P plus Q plus R બરાબર આ ત્રણેયનો સરવાળો થશે. એ વસ્તુ તમને સમજી ગયા? આ ડબલ કરે છે, પી પ્લસ ક્યુ આર બરાબર આટલા થશે. આની અંદર તમે કરશો તો આના ડબલ થશે અને પી પ્લસ આર એટલે કે આના ડબલ થશે. એ ત્રણેયનો તમે સરવાળો કરશો એટલે કે P plus Q plus Q plus R એટલે બે પી, બે ક્યુ અને બે આર આવશે અને આ ડબલ ડબલ સંખ્યા આવશે. એને ભાગ્યા બે કરશો એટલે આ સિંગલ સિંગલ સંખ્યા P plus Q R plus આ ત્રણેયનો જ સરવાળો આવી જશે. એટલે આનો સરવાળો કરીએ 5000, 6000, 5000, 10,000, 16,000, 16,000 માથે કેટલા છે આ? 620 અને 10 એટલે કે 630 અને આના 300 એટલે કે 930. 16,900 P plus Q plus R બરાબર 16,930 થયા છે. પીની માસિક આવક પૂછેલી છે, તો ક્યુ પ્લસ આરની કેટલી છે? ક્યુ પ્લસ આરની છે 6,620, એટલે કે એને ગુણ્યા 2 કરી દેવાના, આટલો જવાબ આવે. આ બેની બાદબાકી કરી દઈએ, 3690 જવાબ. એના પછીનો ક્વેશ્ચન જોઈએ. લંબાઈ આટલી છે, પહોળાઈ આટલી છે, લંબચોરસનું ક્ષેત્રફળ, બંનેનો ગુણાકાર. આ બેનો ગુણાકાર કરો એટલે 8 તરી 24. એ કેટલા છે? આમાં 2 છે ને એક આમાં એટલે 3, એક આમાં છે ને 2 આમાં છે એટલે 3. 24 એ ક્યુબ બી ક્યુબ. કોઈ બે સંખ્યાનો ગુણોત્તર 4:7 છે, જો તેમની વચ્ચેનો તફાવત 63, તો નાની સંખ્યા કઈ? 4:7 છે, તફાવત આ બંને વચ્ચેનો થાય 3, એ 3 નથી, કેટલા છે? 63. કેટલા વડે ગુણેલા છે? 21. તો નાની સંખ્યા કઈ? નાની 4 ને 21 વડે ગુણો એટલે જવાબ આવી જાય 84. એના પછીનો મસ્ત ક્વેશ્ચન છે, કોઈ એક સંખ્યામાંથી 48 બાદ કરવામાં આવે ત્યારે તે તેના 80% સુધી ઘટે છે, તો તે સંખ્યાનો 4ના છેદમાં પાંચમો ભાગ શોધો. 80% સુધી ઘટે છે એનો મતલબ એવો કે 20% ઘટે છે. અહીંયા ભૂલ કરવાની થતી નથી, 20% ઘટે છે, આ વસ્તુ ધ્યાન રાખવાની છે. કોઈ એક સંખ્યામાંથી 48 બાદ કરશો એટલે કે 20% ઘટે છે. 100 સંખ્યા છે, 100 એ 100 છે અને 20% ઘટે છે, એમાંથી 48 બાદ કરો એટલે એનો મતલબ કે 48 એટલે કે 20% થશે. જે તે સંખ્યા છે એના 20% એટલે 48. આને ગુણ્યા તમે 5 કરો એટલે કે જવાબ એ આવે એની સંખ્યા 100% એટલે કે સંખ્યા. તો સંખ્યા છે 48 ગુણ્યા 5, તે સંખ્યાનો 4ના છેદમાં પાંચમો ભાગ ગોતવો છે એટલે 4ના છેદમાં 4 બાય 5 ભાગમાં શોધો. 48 ગુણ્યા 4 એટલે કે 50 ગુણ્યા 4 કરો એટલે 200 અને 4 દુ 8 બાદ કરી નાખો એટલે 192 જવાબ. આની અંદર ખાલી મિત્રો આ એક વસ્તુ ધ્યાન રાખવાની હતી કે 20% ઘટે છે એટલે કે 48 એટલે 20% છે, એટલે દાખલો સિમ્પલ જ છે.
એના પછીનો દાખલો આવ્યો, સોનમ 4000ની ખરીદી કરવા પર 30% ડિસ્કાઉન્ટ અથવા 25 અને 5%ના બે ક્રમિક ડિસ્કાઉન્ટ વચ્ચે નિર્ણય કરી શકી નથી, તો બંને વચ્ચે શું તફાવત છે? આપણે કીધું હતું કે 30% અને 25 અને 5 પ્લસ 30 થાય છે આ બંનેનો સરવાળો, તો ડિસ્કાઉન્ટ આ 30 છે તે મોટું હોય. બે ક્રમિક ડિસ્કાઉન્ટને આપણે એક સિંગલ ડિસ્કાઉન્ટમાં ફેરવવું તો શું રીતે કરવાનું? પહેલું ડિસ્કાઉન્ટ પ્લસ બીજું ડિસ્કાઉન્ટ માઇનસ પહેલું ગુણ્યા બીજું છેદમાં 100. 30 માઇનસ 25 ચોક 5ના છેદમાં 4 એટલે 1.25, 28.75. તો બંને ડિસ્કાઉન્ટ વચ્ચે કેટલો તફાવત છે? 30 છે, તો બંને વચ્ચે 1.25નો તફાવત છે. તો 4000 ઉપર 1.25 એટલે કેટલા થશે? 4000ના 1.25 કરશું એટલે 4 ગુણ્યા 1.25 એટલે કે 5, અને નીચે બે મીંડા ઉઠશે, એક બીજું મીંડું, એટલે કે 50 રૂપિયાનો તફાવત થશે. એના પછી મિશ્રણનો ક્વેશ્ચન છે, આ પણ સારો ક્વેશ્ચન છે. 95 લીટર મિશ્રણમાં દૂધ અને પાણીનો ગુણોત્તર 3:2 છે. આ ગુણોત્તર 1:2 કરવું હોય તો કેટલું પાણી ઉમેરવાનું? તો ગુણોત્તર જોઈ લે, દૂધ પાણી કેટલો છે? 3:2 છે, એટલે કે ટોટલ કેટલા છે? 5 ભાગ છે. 5 ભાગ છે, એમાંથી 3 દૂધ છે અને 2 પાણી છે. ટોટલ કેટલું છે? 95 લીટર. 5 ભાગ છે 95 લીટર, એટલે કેટલા વડે ગુણશું? 20 50 100 એટલે 19 50 95, 19 વડે ગુણવાનું. આને 19 વડે ગુણો એટલે દૂધ આવે 19 તરી 57 ને 19 દુ 38, એટલે કે 57 લીટર દૂધ છે, 38 લીટર પાણી છે, એટલે કે ટોટલ 95 લીટર દૂધ બને છે. આ રીતની વસ્તુ છે. હવે આપણે એની અંદર દૂધ અને પાણીનો ગુણોત્તર 1:2 કરવાનું છે. દૂધ અને પાણીનો ગુણોત્તર 1:2, એનો મતલબ કે દૂધ જેટલું હતું તેટલું જ રહેશે, 57 ને 57 રહેશે. આ 1 જેમ છે, પરંતુ આના કરતાં 1:2 એટલે કે દૂધ કરતાં પાણી ડબલ કરી દેવાનું છે. 57 ગુણ્યા ડબલ એટલે કે 114 કરવાનું છે. તો પાણી કેટલું ઉમેરવું પડે? તો 38 છે, આ 114 છે, 114 માઇનસ 38, આટલું આપણે વધારાનું પાણી ઉમેરવું પડે. 114માંથી 38 જશે એટલે કે 76 જવાબ આવશે. એના પછીનો ક્વેશ્ચન છે, થોડીક રકમ એને લંબાવેલી છે પણ હે સહેલો. ત્રણ સંખ્યા એ પ્લસ બી પ્લસ, એટલે ત્રણ સંખ્યા એ બી સી છે, એમાં 5 ઘટાડવામાં આવે અને બીમાં 5 વધારવામાં આવે તો તેના મૂલ્યો સમાન થશે. એટલે કે એમાંથી જો તમે 5 બાદ કરો અને બીમાં 5 વધારો તો આ બંને સંખ્યા સમાન થશે. જો સીમાં 8 વધારવામાં આવે અને બીમાં 8 વધારવામાં આવે તો મૂલ્યો સમાન થશે. જો મિત્રો, હું કીધું ફરીથી એકવાર, સીમાં 8 વધારો અને બીમાં 8 વધારો તો મૂલ્ય સમાન થશે. એનો મતલબ એવો કે બી બરાબર સી જ છે. ખોટે ખોટું લાંબુ લખીને તમને ગૂંચવણમાં મૂકે છે. એ અને સીનો સરવાળો 420 હોય તો બીનું મૂલ્ય શોધો. એ અને સીનો સરવાળો 420. આપણે શું કીધું? બી પ્લસ બી અને સી બંને સરખા છે, એટલે કે એ અને બીનો સરવાળો 420 કહી શકાય. અને આ બીજું સમીકરણ આપણી પાસે છે, એના ઉપરથી એ માઇનસ બી બરાબર 10, એ માઇનસ બી બરાબર 10 મળી ગયા અને એ બી બરાબર 420 છે, તો ખબર પડી જાય 2a બરાબર 430, એ બરાબર 215, બી બરાબર થાય 205. આ એ અને બી બંનેની કિંમત મળી ગઈ, તો બીનું મૂલ્ય શોધો. બીનું મૂલ્ય થાય 205. સિમ્પલ વસ્તુ. એના પછીનો પ્રશ્ન છે 12 9 6 સમાંતર શ્રેણીમાં 30મું પદ કેટલું? 12, બીજું પદ છે 9, ત્રીજું પદ છે 6. એ રીતે કરીને આપણે 30મું પદ શોધવાનું છે. ડી એટલે કે ડિફરન્સ કેટલો છે? -3. 30મું પદ એટલે કે પહેલું પદ માઇનસ એન માઇનસ 1 ડી, પહેલું પદ 12 પ્લસ 29 ગુણ્યા ડી એટલે કે -3, 12 પ્લસ 29 માઇનસ 3 એટલે કે માઇનસ જ થઈ જશે, માઇનસ 57, સોરી, 30 તરી 90 એટલે કે 87, 12 માઇનસ 87 એટલે કે -75 જવાબ. નીચેના આપેલો પ્રશ્નનો ઉકેલ શોધવાનો છે. એ પ્લસ બીનો સ્ક્વેર માઇનસ એ માઇનસ બીનો સ્ક્વેર છેદમાં એ ગુણ્યા બી. આ રીતે છે મિત્રો, એ પ્લસ બીનો સ્ક્વેર માઇનસ એ માઇનસ બીનો સ્ક્વેર છેદમાં એ ગુણ્યા બી. એ પ્લસ બીનો સ્ક્વેર એટલે શું થાય? A square plus B square plus 2ab minus A minus બીનો સ્ક્વેર એટલે A square plus B square minus 2ab. આ રીતનું થશે, છેદમાં એ બી. હવે આપણે આની નિશાની બદલાઈ નાખીએ તો આ માઇનસ આવી જશે, આ માઇનસ થઈ જશે. એક મિનિટ, આ માઇનસ થઈ જશે, આ પ્લસ છે એ માઇનસ થઈ જશે અને આ માઇનસ છે તે પ્લસ થઈ જશે. એ સ્ક્વેર એ સ્ક્વેર ઉડી જશે, બી સ્ક્વેર બી સ્ક્વેર ઉડી જશે. Two a b plus two a b એટલે કે ફોર એ બી છેદમાં એ બી એટલે કે ચાર જવાબ આવશે. તો આ રીતમાં ક્યારેય સોલ્વ કરવાનો થતો નથી, તમે એ રીતે કરવા બેસી ન જતા. એના પછીનો લાસ્ટ ક્વેશ્ચન છે આપણો, સૌથી મોટી સંખ્યા શોધો. 0.4નો સ્ક્વેર એટલે કે 0.16 થશે. 5ના છેદમાં 6 અને 8ના છેદમાં 12, તો બેના છેદ સરખા કરી નાખ્યું તો આ થાય 10ના છેદમાં 12 અને આ તો છે 8ના છેદમાં 12. 10ના છેદમાં 12 અને 8ના છેદમાં 12માંથી મોટું કોણ થશે? જેનો અંશ મોટો તે મોટો, એટલે આ સી ઓપ્શન જતો રહ્યો. 5ના છેદમાં 6 અને 0.16માંથી પણ આપણને ખબર છે કે 5ના છેદમાં 6 મોટા થશે, એટલે આ ઓપ્શન પણ જતો રહ્યો. અને બીજું આ બેમાં કમ્પેરિઝન કરો તો 0.67 એટલે કે 2/3 થાય. 2/3 એટલે કે 4/6 કહેવાય. આ 4/6 છે અને આ 5/6 છે. જેનો અંશ મોટો તે સંખ્યા મોટી, એટલે કે બી ઓપ્શન સૌથી મોટી થશે. ઘણી રીતે તમે સોલ્વ કરી શકો છો. તો આજના માટે મિત્રો આટલું જ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો અને સારા લાગે એટલે કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.